મિત્રો, આ છે ગળાધ્રો, ખોડિયાર માતાનું સ્થાનક છે, વર્ષો જૂનું. અને અહીંયા મગર પણ એની અંદર રહે છે, કોઈ જવું નહીં. અને એક ખાસ વાત, મારા દોસ્ત પ્રતાપ વાળા દરબાર, જે વીર રામવાળા થઈ ગયા, એમના જ વંશજ કહી તો કહેવાય, એ જ વાળા દરબાર હતા ને આ પણ વાળા દરબાર છે. એમને મને જણાવ્યું કે ઉનાળાના સમયમાં એ લોકો અહીંયા આવેલા, એક બહુ મોટા તારુને જે 100 ફૂટ સુધી નીચે જાય તો અહીંયા એ બે માણસો આવેલા. ઉનાળાના સમયમાં થોડું તળ નીચું જાતું રહે એટલે એનો તાગ લઈ શકાય કે કેટલું ઊંડું છે. વાસ્તવિકતા એવી છે અહીંયા કે કોઈ વીજળી પડેલી ગમે એટલા ટાઈમ પહેલા, ત્યારથી આ ગુનો બહુ ઊંડો થઈ ગયો છે, જેનો કોઈ તાગ માણસ ન મેળવી શકે. એટલે પ્રતાપભાઈ જણાવ્યું કે મારા ભેગો જે માણસ હતો ને એ પાણીનો બહુ વાકુબ માણસ હતો, એને અહીંયા ડૂબકી મારેલી અને બહુ નીચે સુધી ગયો ને તો એને આવડો બધો મોટો હોલ દેખાણો, ટાયર જે એમાં ટ્રેક્ટરનું મોટું ટાયર આવે ને એના જેવો એમને હોલ દેખાણો અને અંદર પ્રકાશ થતો હતો, બરાબર. એ માણસ એ હોલ સુધી ગયો ને એની હોલની અંદર બીક લાગતે થોડોક એને પ્રયાસ કરેલો તો અંદરથી પાણીનો પ્રવાહ જતો હતો. આવું મને પ્રતાપભાઈએ જણાવેલું. આપણે શક્ય હશે તો એમના મોઢા મોઢ વાત કરીશું, કેટલા વર્ષો પહેલા એમની આ નોંધ લીધેલી, બરાબર. બાકી તો અહીંયા હજારો ઇતિહાસ દરબાર પડ્યા છે, પણ આ વાતની શાયદ તમને કોઈને ખબર નહીં હોય તો નજીકથી બતાવી દો. આ બાજુ મંદિર બતાવી દો. મિત્રો, અહીંયા આપણાને આ ગળાધ્રો માતાજીનું આ ધ્રો છે, તમે સામે મંદિર બતાવ્યું, બરાબર, સામે બહુ ડેમ બતાવ્યો. અને અહીંયા બહુ મોટી લગભગ 200 જેટલી ઊંચી આ ભીખડ છે અને આ મોટી નદી છે. અને ખાસ વાત અહીંયા લોકોની એવી શ્રદ્ધા જોડાયેલી છે કે આ જે સામે છે ને એ ઘોડાનો ડાબલો છે, બરાબર. તમને નજીકથી બતાવું, એવી એ માન્યતા છે. પણ હવે આવડો બધો ઘોડાનો પગ બહુ મોટો છે, તમને બતાવું કે જોયું આટલો બધો. અહીંયાથી એમ કહેવાય છે કે ભાઈ આ નવઘણના ઘોડાનો ડાબલો છે. અહીંયાથી આખી આ એવી કોઈ માતાજીની દયાથી આમ આમ ઘોડો કૂદી ગયેલો, એવી બધી દંતકથાઓ છે. સત્ય કેટલું છે એ આપણને ખબર નથી, પણ અહીંયા કને નજારો તમને કહું એક નંબરનો આવે છે, જિંદગીનો થાક ઉતારી નાખે એવું આ પરમ પવિત્ર માતાજીનું આ ધરો છે, બરાબર. આપણે તમે ઘણી વખત સાંભળ્યું છે ગળધરાવાળા માં ખોડિયાર, ઘણા ગીતો સાંભળ્યા છે. એ છે એ આ સ્થળ છે, બરાબર. એટલે અહીંયા શ્રદ્ધાળુઓ બહુ હોય છે અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે અજબ ગજબ લાગી રહ્યું છે. મિત્રો, આવી ગયા છે આપણે ગળધરા માતાજી ખોડિયારના ચરણોમાં. અત્યારે આપણે અહીંયા ગળધરાની યાત્રા ચાલુ છે અને અહીંયા પઠ્ઠાપીર, અહીંયા પઠ્ઠાપીર દાદાની, મિત્રો પઠ્ઠાપીરનું તમે સાંભળ્યું છે કે પઠ્ઠાપીર જે છે ને એ રા નવઘણ છેક પાકિસ્તાનમાંથી લઈ આવેલા અને બીજા પણ દેવ 3-4 લઈ આવેલા. એટલે અહીંયા માતાજી બેઠા છે. પઠ્ઠાપીર આ સિકોતરમાં સંતની સિકોતર જુઓ છો. અને આ પૂતળા દાદા સંતની સિકોતર અને જે પઠ્ઠાપીર છે ને એ છે પાકિસ્તાનમાંથી રા નવઘણ એમના અહીંયા લઈ આવેલા છે. તમે ઇતિહાસ જાણ્યો હોય છે, બરાબર. આવી રીતે ચાદર ચડાવે છે પોતાની શ્રદ્ધા મુજબ. અને અહીંયા ક્યાંક જાણવા મળ્યું કે ભોંયરું પણ છે. હવે કેવડું ભોંયરું છે, કેવું છે એ ખબર નથી. વરસાદ બહુ છે એટલે અહીંયા પાણી જઈ રહ્યું છે અને બહુ દુર્ગમ્ય સ્થળ છે આ. ક્યાં ક્યાં છે, આગળ શું શું છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. અહીંયા રાંગણવાડી માતા, એટલે મિત્રો ભોંયરું એટલે આ જ ગુફા છે. અમને એમ કે આજુબાજુ બીજે ક્યાંક હશે. ખાસી બધી લગભગ 15, 20, 25 ફૂટ જેટલી આ અહીંયા ગુફા છે માતાજીની. અને અહીંયા માતાજી બેઠા છે, બરાબર. હજી ઘણું બધું અહીંયા જોવાનું અને જાણવાનું બાકી છે. મજા આવશે તમને, બન્યા રહેજો છેક સુધી. અહીંયા છે માતાજીનું પ્રાગટ્ય સ્થળ. આપણે ઇતિહાસમાં તો ઘણું કાંઈ નથી જાણતા, પણ પ્રાગટ્ય સ્થળ લખ્યું છે એટલે શું અહીંયા માતાજી આ સ્વયંભૂ પ્રગટ હશે કે આપણને એવી કાંઈ ઝાઝી ખબર નથી, પણ માતાજીના ચરણોમાં આપણે વાર વાર વંદન કરીએ. અને અહીંયા મસ્ત આમ એકદમ મોટો પથ્થર છે અને માતાજીની અહીંયા મૂર્તિ છે અને સામે હવે છે ધરો, બરાબર. તમને નજીક જઈને બતાડું, બહુ બહુ દુર્ગમ્ય સ્થળ છે અતિશય. નજીક જઈ અને તમને ફોટો વિડીયો બનાવી. અને એક અહીંયા રસપ્રદ વાત છે એ તમને થોડું એક બાજુ જઈને સમજાવવાની કોશિશ કરીશ. એ વાત તમે શાયદ ક્યારે નહીં સાંભળી હોય. મિત્રો, અહીંયાથી હવે છે નીચે પગથિયા અને તમને એક રસપ્રદ બહુ વાત જણાવીશ, ત્યાં તમને મજા આવશે. શાયદ તમે એ વાત ક્યારેય નહીં સાંભળી હોય.